Good evening, welcome back to my new vlog. કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા પાંચ અને અત્યારે આવી રહ્યો છે તહેવાર, એટલે તહેવારની શોપિંગ કરવા માટે હું જઈ રહી છું બહાર. તો ચલો, હું શું લઉં છું શું ને બધું તમારી સાથે શેર કરું છું. દુકાન નરોડા જવા માટે નીકળી રહ્યા છીએ. હાય અર્પિત, કેમ છો?
હાય. મજામાં.
મજામાં કે મોજમાં?
મજામાં છી.
બસ, બીજું કશું નહીં?
કઈ નથી.
ઓકે, તો અમે લોકો ફટાફટ પહોંચીએ અને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે હું પહોંચી ગઈ છું હરિ દર્શન. મારા ઘરે પહોંચવામાં થોડીક જ વાર છે. ફટાફટ ઘરે પહોંચીને બધા સાથે મળીએ. અને બહાર તો એટલું બધું અંધારો થયું છે ને, મતલબ બહુ વરસાદ અંધારો છે. ખબર નહીં વરસાદ પડે છે કે નથી પડતો. અરે, તમને શું લાગે છે, વરસાદ પડશે કે નહીં પડે? પડશે? પણ ના પડે તો સારું છે નહીં? તો ફટાફટ મસ્ત રીતે દર્શન બી થઈ જાય. બહાર ક્યાંક નીકળીએ તો મતલબ મંદિરે દર્શન થઈ જાય, બહાર શોપિંગ બોપિંગ કરવી હોય તો શોપિંગ બી થઈ જાય. તો ગાઈઝ, હું મારા ઘરે પહોંચવા આવી ગઈ છું. અર્પિતનું સાસરી આવી ગયું છે. અર્પિત, તમારું સાસરી આવ્યું છે અને મારું પિયર આવી ગયું છે. ફટાફટ ચાંદો જાને દો. ઘરે જવા માટે હું બહુ એક્સાઇટેડ છું. ફટાફટ ફટાફટ ઘરે જઈએ. જોઈએ કોઈ દેખાય છે બહાર. બહાર તો કોઈ જોવા મળતું નથી. ફટાફટ ઘરે પહોંચી. હું ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું. અને હાય, એવું ના કરાય બેટા. નિશુ અત્યારે એની મસ્તીમાં છે. શું રમવું છે? બંગ રમીશ? કોની સાથે? ફિયા. નિશુ, કોણ આવ્યું છે આજે તાર જોડે? યે સિક્સ સિક્સ. અને અહીંયા શંભુ જો.
શંભુ મસ્ત રમે છે એકલું એકલું. શું કેવું છે અર્પિત? શું કેવું છે શંભુનું?
અર્પિત કુમાર, આમ સામે જોઈને બોલો પહેલા. આમ સામે જુઓ તો અહીંયા જોઈને બોલો. ના, અહીંયા જુઓ પહેલા. હા હા, એમ બોલવાનું. હા,
અત્યારે ખુશી આવી શીખવાડી રહ્યા છો અર્પિત,
ના, અહીંયા જ જોવાનું. નીચે જોઈને બોલે તો આપણને કોકને એવું લાગે કે આ કેમ નીચે જોઈ. સામે જોઈને જ જવાબ આપવાનો, મારા જેમ.
બરાબર અર્પિત?
સામે જોઈને જવાબ આલો.
ગમ્યું?
બોલો કઈ કોઈ આપણને રીટેક દસ વખત ભલે લેવા પડે, પણ સામે જોઈને જ જવાબ આપવાનો.
યસ ગાઈઝ, અત્યારે બહુ જોરદાર વાળી મજા લઈ રહી છે હું.
જો પેલો રચિતા છે ને નરોડા સ્પેશિયલી આવી છે રાખડી લેવા માટે, બરાબર ને?
રાખડી લેવા. યસ,
ઓકે, ચલો જોઈએ આપણે કેવી રાખડી લે છે. નહીં નિશુ, નહીં નિશુ ક્યાં? મને આખો દિવસ હવે નિશુ બોલું ને એટલે મને રચિતા ના યાદ આવે.
હા, નીચે યાદ આવી જાય છે.
હાલો, નિશુ યાદ આવી જાય. કેમ છો દેવલભાઈ? મજા. ચલો, અમને રાખડી બતાવો સરસ મજાની. સો ગાઈઝ, તમે બધા પૂછતા હોય ને, હું તારા વ્લોગમાં કહી શકું છું ને?
હા, યસ, હા, એટલે હા.
હા, યસ, બંને. ઓકે ગાઈઝ, તો છે ને ઘણા બધા લોકોની બહુ બધી કોમેન્ટ આવી છે આની, તો મેં અહીંયાથી જ લીધું છે. જો કે મારી બધી વસ્તુ અહીંયાની જ છે ને.
હમ અમે અહીંયાથી જ લઈએ છીએ.
યસ, ચલો લઈ લઈએ. બતાવી નથી ને અત્યારે?
ના, થોડી ઘણી ક્લિપ બતાવી દઈશું.
ઓકે.
ગાઈસ, અહીંયા બહુ જ બધી ભાભી રાખડી છે અને હું એકદમ કન્ફ્યુઝ થઈ ગઈ છું. હું ભાભીને પૂછી રહી છું.
એમાં કેવું થાય ખબર કે જેના માટે રાખડી લેવાની હોય ને એને જોડે લઈને ના આવે, નહીં તો એટલે વધારે કન્ફ્યુઝ થવાય.
ના, પણ મેં ભાભીને કીધું કે તમને જે ગમે ને ઉઠાઈ લો, ઉઠાઈ જ લેવાની સીધી.
પછી આમાં એક હાથે પેલું ગોલ્ડનું પહેરેલું હોય તો બીજા હાથે આવું પહેરીને ના ફરાય ને.
થયું? તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મલત અને અમારી સાથે આવી રહ્યા છે ભાઈ, ભાભી અને નિશિવ. અને આજે નિશિવને થોડું ઠીક નથી, કેમ કે બહુ હેરાન કરે છે.
કઈ ઠીક નહીં નહીં ખાલી એમ જ એને હેરાન કરવાની આદત પડી ગઈ છે. બહુ જ હેરાન કરે છે બધા. એમ કે કે શું આને વોમિટ થાય.
ગાઈઝ, અત્યારે નિશિવ વોમિટના બહાને હવા ખાઈ રહ્યો છે.
નિશુ, આમ જોતો મસ્તી કરતો હતો તું.
ભલે, શું કેવું છે તમારું?
મસ્તી કરે છે કે સાચું કે વોમિટ થાય છે કે હવા ખાવી છે? હવા.
હવા ખાય છે.
ઊભું ના રહેવાય બેટા એવી રીતે.
જો નિશિવ, મારી વાત તો સાંભળ, તું બધાને હાય કહી દે. ચલ. ના, અત્યારે કેનો છે વોમિટ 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 ને પછી જેવી બારી ખોલે એવી મજા આવી જાય છે ભાઈના.
આમાં તો મમ્મી, નિશુ તું પર ઊભો રે આપણે બેટા. મમ્મા ક્યાં ગયો તું?
એ તો મારું ટૂંકું. તો ગાઈઝ, અત્યારે અમે લોકો દર્શન કરીને નીકળી રહ્યા છે ઘર તરફ. હવે ખબર નહીં આ કેમ પાછા.
નિકેશ ફોન ઉપર વાત કરતા કરતા આગળ જતા રહે, હું વચ્ચે ક્યાં રહું છું?
ઓકે, અત્યારે હું આવી ગઈ છું તો ગાર્ડન ઓફ આર્ટ્સમાં, કેમ કે અમને લોકોને લાગી ગઈ હતી ભૂખ, મતલબ ફ્રેન્કી ખાવી હતી, કેમ કે અહીંયા ફ્રેન્કી એટલી જોરદાર મળે છે ને, કાકાની સ્પેશિયલ ફ્રેન્કી અમે લોકો એકવાર ખાધેલી છે, એટલી સુપર હોય છે ને. એટલે પછી મેં કીધું એવું નહીં કરાવી દઉં ને તમારી રીતે કોઈ બી, એ તો મને બી નહીં યાદ. ભાઈ મોકટેલ લેવા ગયા છે અત્યારે, કેમ કે એમને મોકટેલ પીવાની ઈચ્છા હતી એટલા માટે. અને અમે લોકોએ અમારી ફ્રેન્કીનો ઓર્ડર આપી દીધો છે. હવે જોઈએ કે ભાઈ મોકટેલનો કયો ઓર્ડર આપે છે. બહુ સુપર મોકટેલ છે.
નોર્મલી આવે આમ અત્યારે આખું.
ત્યારે ફ્રેન્કી આવી ગઈ છે ને અર્પિતની એટલી બધી ઉતાવળ છે કે હું ફટાફટ ખાઈ જ રહું. નહીં ફ્રેન્કી છે તો આમ એવું નહીં કે થોડી આમ વેઇટ કરું. જો મંડ્યા જ છે ફટાફટ.
ના ના, મને નહીં ભાવતું ખાવું.
હાય હર્ષભાઈ, મજામાં?
હાય, બહુ બસ મજામાં.
તો લેવા ગયા હતા ને હવે પાછા કેમ આવ્યા તમે? અત્યારે અમે લોકો ફ્રેન્કી ખાઈને નીકળી રહ્યા છે ઘરે જવા માટે. અને મેં થમ્સઅપ લઈ લીધી હતી, બટ મારાથી થમ્સઅપ પીવાય બી નહીં, કેમ કે ફ્રેન્કી જ એટલી બધી હતી કે ફ્રેન્કીથી જ મારું પેટ ભરાઈ ગયું. ને અર્પિત જો મને મૂકી મૂકીને ચાલે છે. અર્પિત મને મૂકીને ચાલો છો. અને ભાઈ બી જતા રહ્યા છે, કેમ કે ખુશી ભાભી ગાડીમાં હતા એટલા માટે. તો ચલો ફટાફટ હવે ઘરે જઈએ. એ ભાઈ ભાભી અમને સ્ટોપ કરી દીધા છે અને મમ્મી સૂઈ ગઈ છે. હવે અમે ઘરે જવાની તૈયારી કરીશું. હવે અમે લોકો ઘરે જવા માટે નીકળી રહ્યા છે. ફટાફટ ઘરે પહોંચે, કેમ કે અર્પિત આવી ગઈ છે ઊંઘ. હે ને અર્પિત?
Bye bye.
મળીએ કાલે. હા, બાય બાય.
ચાલો, બાય બાય.
તો ગાઈઝ, જે હર્ષભાઈ હતા એ અર્પિતના ફ્રેન્ડ હતા અને અર્પિતના બહુ ખાસ ફ્રેન્ડ છે, હે ને અર્પિત? અને મેં રાખડી લીધી છે, એ રાખડી તમને કાલે બતાવીશ. અને હા, મતલબ રાખડી મેં પણ લીધી છે, મમ્મી પણ લાવ્યા છે, બધું તમને કાલે તમારી સાથે શેર કરીશ. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.